નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પાણી પીવાથી 15 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઇન્દોરમાં ઝેરી પાણી પીવાથી 15 લોકોના મોતના અહેવાલથી ખળભળાટ મચી ગયો છે. મળતી વિગતો વાત કરીએ તો જો કે MP સરકારે હાઈકોર્ટમાં માત્ર 4 લોકોના મોતની થવાની હોવાની રિપોર્ટ રજૂ કરી છે. વધુ વાત કરીએ તો ઘટના બાદ બે વરિષ્ઠ અધિકારીઓને હટવાયા છે અને એનએચઆરસીએ પણ રિપોર્ટ મંગાવ્યો છે. તો રાહુલ ગાંધી અને વિપક્ષી નેતાઓ સરકાર પર બેદરકારીના આક્ષેપો કરતા આકરા પ્રહાર કર્યા છે. તો પૂર્વ સીએમ ઉમા ભારતીએ પણ આ ઘટનાને લઈને વ્યવસ્થાપન કલંક સમાન ત્યારે ગણાવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.